નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. તો તમે અત્યારે જે લોકેશન જોઈ શકો છો તે Vadodara શહેરની અંદર આવેલું Channi Jakatnakaની આ કેનલ છે. આ કેનલની એક્ઝેક્ટ બાજુની સાઈડ ઉપર તમને સસ્તા બજારનું Market જોવા મળશે. આ સસ્તા બજારની અંદર તમને 1000થી વધુ વેરાયટી જોવા મળશે જે ઘરકામની અંદર ઉપયોગમાં આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો વરસાદની સિઝન ચાલી રહી છે અને છત્રી પણ તમને અહીંયાથી 200 રૂપિયાની મળી જશે. હવે આપણે અંદરની સાઈડ ઉપર પ્રવેશ કરીશું. આ વિડીયોના માધ્યમ દ્વારા તમને દરેક વેરાયટીની કિંમત અને તેની ક્વોલિટી પણ જાણવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો બૂટ ચંપલ રાખવા માટેનું સ્ટેન્ડ. આ સ્ટેન્ડની અંદર તમને 5 લેયર જોવા મળશે જેની કિંમત 350 રૂપિયા તમે જોઈ શકો છો. આગળની સાઈડ ઉપર તમને જોવા મળશે 4 લેયરવાળું સ્ટેન્ડ જેની કિંમત 300 રૂપિયા રાખી છે. 3 લેયરવાળું સ્ટેન્ડ પણ તમને અહીંયા જોવા મળશે જેની કિંમત 250 રૂપિયા રાખવામાં આવી છે. આ પ્લાસ્ટિકની અંદર બનેલા સ્ટેન્ડ છે. હવે આપણે જોઈશું બાળકોને રમવા માટેના રમતગમતના સાધનો જેની કિંમત તમને 50 રૂપિયાથી લઈને 200 રૂપિયાની વચ્ચે જોવા મળશે. હવે આપણે જોઈશું સ્નાન કર્યા બાદ જે વસ્તુ આપણે ઉપયોગમાં લઈએ છીએ તે છે રૂમાલ. તો આ રીતના રૂમાલ પણ તમને 60 રૂપિયાની કિંમતમાં ઉપલબ્ધ થઈ જશે. ઘર આંગણની અંદર મૂકવા માટેના આ રીતના તમને પગ લૂછણિયા પણ મળી જશે જેની અંદર તમને સરસ મજાના કલર અને અલગ અલગ ડિઝાઇનના પગ લૂછણિયા જોવા મળશે. અહીંયા તમને ગોલ આકારમાં બનેલા પગ લૂછણિયા અને ચોરસ લંબચોરસ આકારમાં બનેલા પગ લૂછણિયા મળી જશે. અહીંયાથી તમને પ્લાસ્ટિકની અંદર બનેલા પગ લૂછણિયા પણ જોવા મળશે. તો પગ લૂછણિયાની કિંમત તમને સ્ટાર્ટિંગ જણાવું તો 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને 300 રૂપિયા સુધી જાય છે. અહીંયાથી તમને હેવી ક્વોલિટીના પગ લૂછણિયા પણ મળી જશે. ઓફિસની અંદર, દુકાનની અંદર અને મોટા ગેરેજ હોય ને ગાડીઓના, તેવી ક્વોલિટીના પણ તમને અહીંયાથી પગ લૂછણિયા ઉપલબ્ધ થઈ જશે.
તો ચાલો દોસ્તો, થોડા આગળ આપણે વધીએ અને અહીંયા આપણે જોઈશું પ્લાસ્ટિકની વેરાયટી બાથરૂમની અંદર અને ઘરકામની અંદર ઉપયોગમાં આવતી તેવી વેરાયટી. આ રીતના તમે મોટા ટબ પણ જોઈ શકો છો, જેની કિંમત 150 રૂપિયા રાખવામાં આવી છે. આ રીતના મોટા ટબની અંદર તમને ત્રણ કલર જોવા મળશે. આ રીતના તમને મોટી ડસ્ટબિન પણ જોવા મળશે, જેનો ઇસ્તેમાલ તમે કંપનીઓ અથવા તો ગાર્ડનની અંદર કરી શકો છો. આ રીતના તમને નાના બાસ્કેટ પણ જોવા મળશે, જેની અંદર તમને 4થી 5 કલર જોવા મળશે અને કિંમત તમને 30 રૂપિયા જોવા મળશે. ચાલો અહીંયા આપણે કલરફુલ ડોલો જોઈએ, જેની કિંમત પણ 30 રૂપિયા રાખવામાં આવી છે. જો તમને બ્લેક કલર એટલે કે કાળો કલર પસંદ હોય તેવી ડોલો પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. નાની અને મોટી આમ બંને સાઇઝની ડોલો તમે વાપરી શકો છો. તેવી ડોલો તમને આ સસ્તા બજારની અંદર જોવા મળશે. આ રીતના બાસ્કેટ પણ તમને જોવા મળશે. શાકભાજીને પાણીમાં ધોયા બાદ પાણી સરળતાથી બહાર નીકળી જાય તેવા બાસ્કેટ પણ તમે અહીંયા જોઈ શકો છો. આ રીતનું બાસ્કેટ તમે જોઈ શકો છો, જેની લંબાઈ જોઈ શકો છો. આ લંબચોરસ બાસ્કેટ છે, જેની કિંમત માત્ર 50 રૂપિયા રાખવામાં આવી છે. આ રીતના બાસ્કેટ પણ જોઈ શકો છો, જેની અંદર તમે શાકભાજી સ્ટોર કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો પ્લાસ્ટિક ક્વોલિટીના ટેબલ, જ્યાં આપણને દુકાન ઉપર જોવા મળે છે. જ્યાં નાસ્તાની દુકાન હોય ત્યાં આપણને આ રીતના પ્લાસ્ટિકના ટેબલ જોવા મળે છે, જેની કિંમત 200 રૂપિયા રાખવામાં આવી છે. સ્નાન કરવા માટે, બેસવા માટે આ રીતના આપણને હેવી ક્વોલિટીના પાટલા પણ અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે અને સ્ટાર્ટિંગ કિંમત 50 રૂપિયાથી શરૂ થાય છે અને 400 રૂપિયા સુધી જાય છે. હવે આપણે વાત કરીશું જે લોકો પ્લાન્ટ લવર છે તેમને પણ અહીંયાથી પોટ મળી જશે, એટલે કે પ્લાસ્ટિકના કુંડા તેમને અહીંયાથી ઉપલબ્ધ થવાના છે, નાની સાઇઝના અને મોટી સાઇઝના. આ રીતની તમે ડોલ પણ જોઈ શકો છો, ખૂબ જ મોટી ડોલ છે અને ઢાંકણવાળી ડોલ છે, જેની અંદર તમે અનાજ પણ સ્ટોર કરી શકો છો. તો દોસ્તો, તમને એવું નહીં થાય કે આ સસ્તા બજારની અંદર આવીને મને મોંઘું લાગ્યું અને મને આ વેરાયટી જોઈતી હતી તે ના મળ્યું, એવું કંઈ નથી. તમે અહીંયા આવશો તો તમને દરેક વસ્તુ રિઝનેબલ ભાવની અંદર અને સારી ક્વોલિટીની વસ્તુ અહીંયાથી મળવાની છે. આ રીતના સારી ક્વોલિટીના પ્લાસ્ટિકના પોટ તમને અહીંયાથી ઉપલબ્ધ થશે. આ નાની સાઇઝના પોટ તમને 50 રૂપિયાની અંદર મળી જશે. આની ડિઝાઇન તમે પોટની જોઈ શકો છો.
તો દોસ્તો, વરસાદની સિઝન ચાલી રહી છે, તો તમે અહીંયા આવીને પ્લાસ્ટિકના પોટ એટલે કે કુંડા ખરીદી કરીને નાના નાના છોડ પણ તમારે ઘરે રોપી શકો છો. હવે આપણે વાત કરીશું કાચની બોટલ. અહીંયા તમે જોઈ શકો છો 5 કિલોની આ કાચની બોટલ છે, જેની કિંમત 300 રૂપિયા તમને જોવા મળશે. આનાથી નાની સાઇઝની તમને બોટલ બતાવું, જેની કિંમત 200 રૂપિયા છે. 3થી 4 કિલોનું મસાલા અથવા તો અથાણું સ્ટોર કરી શકો છો. આનાથી નાની બોટલ પણ તમને બતાવી દઉં, જેની કિંમત માત્ર 100 રૂપિયા રાખવામાં આવી છે. સ્ટાર્ટિંગ કિંમત તમને જોવા મળશે 10 રૂપિયા. જી હા દોસ્તો, 10 રૂપિયાની કિંમતની અંદર તમને કાચની બોટલ પણ ઉપલબ્ધ થવાની છે. હવે આપણે વાત કરીએ કોકરીસની, જેની અંદર સમાવેશ થાય છે આપણા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય, ચા નાસ્તો કે પાણી આપવું હોય તો આ પ્રમાણેની ટ્રેનો ઉપયોગ થતો હોય છે. તો અહીંયા ટ્રે તમને અલગ અલગ ડિઝાઇનની અંદર, ગોલ આકારની અંદર, લંબચોરસની અંદર અને ચોરસમાં પણ ઉપલબ્ધ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો 100 રૂપિયાની કિંમતની અંદર આ રીતની ટ્રે તમને જોવા મળશે. અહીંયા આપણે અલગ ટ્રે પણ જોઈએ, જેની અંદર હુરણનું ટેક્સચર કરીને ડિઝાઇન બનેલી છે. આ રીતના તમને નાના વાડકા કે વાડકી તમે જે કાંઈ બોલતા હોય તેની સ્ટાર્ટિંગ કિંમત તમને 30 રૂપિયાથી લઈને 100 રૂપિયાની વચ્ચે જોવા મળશે. જેમ વાડકા કે વાડકી મોટા હશે તો તેની સાઇઝ પ્રમાણે કિંમત પણ વધતી તમને જોવા મળશે. આ રીતનું ટેક્સચર તમને જોવા મળશે.
તો હવે આપણે વાત કરીશું સિરામિકથી બનેલી આવી નાની નાની બરણી, જેની ઉપર તમે જોઈ શકો છો કલર કોમ્બિનેશન કઈ પ્રકારે કરવામાં આવ્યો છે. આ રીતનું તમને દરેક બરણી ઉપર ઢાંકણ પણ જોવા મળશે. આ સિરામિકથી બનેલી છે અને તમે ચમક પણ જોઈ શકો છો અને ક્વોલિટી પણ જોઈ શકો છો. અલગ અલગ કલરની અંદર તમને જોવા મળશે. નાની સાઇઝથી લઈને તમને મોટી સાઇઝની સિરામિકથી બનેલી બરણી જોવા મળશે, જેની અંદર તમે અથાણું અથવા તો મસાલા સ્ટોર કરી શકો છો. સ્ટાર્ટિંગ કિંમત તમને 30 રૂપિયા જોવા મળશે. તો ચાલો આગળ ચાલીશું અને આપણે વાત કરીશું ચા પીવા માટે વપરાતા કપ અથવા તો કોફી પીવા માટે વપરાતા કપ. તમને અહીંયાથી નાની સાઇઝના કપ અને મોટી સાઇઝના કપ મળી જશે. મોટી સાઇઝના કપ તમને અહીંયા 50 રૂપિયાની કિંમતમાં જોવા મળશે. આ રીતના નાના કપ તમને 10 રૂપિયાની કિંમતમાં જોવા મળશે. અલગ અલગ તમને ડિઝાઇન અને અલગ અલગ કલરના બનેલા જોવા મળશે, જેની અંદર તમને બ્લેક કલર પણ જોવા મળશે. આ રીતના કપ રકાબી પણ તમને માત્ર 30 રૂપિયાની જોડીની અંદર મળી જશે. તમે જોઈ શકો છો કયા પ્રકારનું કપ રકાબી ઉપર ટેક્સચર બનેલું છે. અલગ અલગ સાઇઝની અંદર તમને આ કપ રકાબી જોવા મળશે. આ રીતના તમને કાચના બાઉલ પણ જોવા મળશે, જેની ક્વોલિટી તમને હાઈ જોવા મળશે અને તમે ટેક્સચર પણ જોઈ શકો છો કાચની ઉપર કયા પ્રકારનું ટેક્સચર બનેલું છે.
એવી ઘણી બધી વેરાયટી જે તમે બીજે ક્યાં પણ જોઈ નહીં હોય. અહીંયા તમે જોઈ શકો છો કાચના કપ અને અહીંયા તમે જોઈ શકો છો કાચના પાણી પીવા માટેના ગ્લાસ, જે પણ તમને અહીંયાથી પૂરા સેટની અંદર ઉપલબ્ધ થઈ જશે. તો દોસ્તો, તમે અહીંયાથી સિંગલ કપ અને સિંગલ રકાબી પણ ખરીદી શકો છો અને આ રીતના સેટની અંદર પણ રકાબી ખરીદી શકો છો. આ સેટની કિંમત 200 રૂપિયા રાખવામાં આવી છે. અલગ અલગ ડિઝાઇન તમે અહીંયા જોઈ શકો છો. આ રીતના કોફી પીવા માટેના કપ તમને જોવા મળશે અને કિંમત 50 રૂપિયા રાખવામાં આવી છે. આ સસ્તા બજારની અંદર સિરામિકની અંદર સૌથી સસ્તી વેરાયટી હું તમને બતાવું. માત્ર 15 રૂપિયાની કિંમતની અંદર તમને આ રીતના કપ જોવા મળશે. અહીંયા તમે દોસ્તો જોઈ શકો છો કાચના બાઉલ અને કાચના ગ્લાસ, જેની સ્ટાર્ટિંગ કિંમત 30 રૂપિયા તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આની અંદર કયા પ્રકારનું ટેક્સચર બનેલું છે. આ રહી કાચની રકાબી. આ રીતે તમને કિંમતી વસ્તુ રાખવા માટેના આ રીતના બોક્સ પણ તમને જોવા મળશે. આ મોટા બોક્સ છે જેની કિંમત 250 રૂપિયા રાખવામાં આવી છે. આ રીતની ચટાઈ પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. આ રીતના કાચથી બનેલા અરીસા પણ તમે જોઈ શકો છો, જેની કિંમત 250 રૂપિયા રાખવામાં આવી છે.
હવે આપણે જોઈશું ચા પીવા માટેના 10 રૂપિયાવાળા કપ. આ રીતની ડિઝાઇન તમને જોવા મળશે, જેની અંદર ડબલ કલર પણ તમને જોવા મળશે. કપની સાઇઝ પણ સારી છે અને 10 રૂપિયાની અંદર આવા કપ તમને બીજે ક્યાંય જોવા પણ નહીં મળે. આ રીતના બોક્સ પણ તમે જોઈ શકો છો, જેની કિંમત 150 રૂપિયા રાખવામાં આવી છે. ઢક્કણનો કલર અલગ છે અને બોક્સનો કલર તમને સફેદ જોવા મળશે. તો આ સસ્તા બજારમાં તમે દોસ્તો આવતા હોય ને તો તમને દરેક પ્રાઇસ તમને એ વેરાયટીની ઉપરની સાઈડ ઉપર લટકતી એક બોર્ડ સાથે જોવા મળશે, જેથી કરીને કસ્ટમરને કોઈપણ જાતની વેરાયટી ખરીદી કરવી હોય તો વારે ઘડીએ ભાવ પૂછવો ન પડે. ફ્રીજની ઉપરની સાઈડ ઉપર રાખવા માટેના આ રીતના કવર પણ તમને જોવા મળશે, જેની બંને સાઈડ ઉપર બે ખાના પણ તમને જોવા મળશે. આનાથી મોટું કવર તમે લેશો જેની અંદર તમને ત્રણ ખાના પણ જોવા મળશે. જબરજસ્ત ડિઝાઇનવાળા કવર તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. હવે આગળ આપણે જોઈશું આસન. આ રીતના બેગ પણ તમને આ સસ્તા બજારની અંદરથી ઉપલબ્ધ થવાના છે. હેવી ક્વોલિટીના બેગ છે અને અહીંયા તમે જોઈ શકો છો આનું હેન્ડલ પણ હેવી ક્વોલિટીની અંદર છે. આ રીતની ચેન પણ તમને લાગેલી જોવા મળશે. આ રીતના તમને સ્ટેન્ડ પણ જોવા મળશે, જે પાણીના માટલા હોય તેને રાખવા માટે આ સ્ટીલનું સ્ટેન્ડ છે, જેની કિંમત 150 રૂપિયા રાખવામાં આવી છે. ગોલ ડિઝાઇનની અંદર અને ચોરસ ડિઝાઇનની અંદર, આમ બંને ડિઝાઇનમાં તમને આ રીતના સ્ટીલના સ્ટેન્ડ બનેલા જોવા મળશે.
તો તમે દોસ્તો અહીંયા જોઈ શકો છો પ્લાસ્ટિકના બનેલા કન્ટેનર, જેની ઉપર ડિઝાઇન પણ બનેલી છે. તમને ત્રણ કલર અહીંયા જોવા મળશે, જેની અંદર તમે મસાલા સ્ટોર કરી શકો છો, અન્યથા નાસ્તો પણ સ્ટોર કરી શકો છો. શાકભાજી હોય કે દાળ, તેને વઘારવા માટે એટલે કે જો કાપવા માટેનું આ રીતનું કિચનની અંદર વપરાતી વેરાયટી તમને અહીંયા જોવા મળશે. આ રીતના નાસ્તાની બેગ લઈ જવા માટે આ રીતનું બેગ પણ તમને જોવા મળશે. આ રીતે તમે જોઈ શકો છો પાણી પીવા માટેની બોટલ રાખવા માટેનું બેગ. તો દોસ્તો, ઘણા બધા લોકો એવું પૂછતા હોય છે કે આ વિસ્તાર ક્યાં આવેલો છે, આનું લોકેશન ક્યાં છે. તો હું તમને જણાવી દઉં કે જે વિડીયોનું ટાઇટલ હોય ત્યાં આગળ તમને મોર ઓપ્શન દેખાશે, ત્યાં આગળ તમને લોકેશન પણ દેખાશે. તેના પર ક્લિક કરીને તમે ડાયરેક્ટ જોઈ શકો છો. તે છતાં હું તમને આ વિસ્તારનું લોકેશન ડિટેલની અંદર જણાવી રહ્યો છું. તો આ વિસ્તાર સાની ગામથી થોડાક તમે આગળ આવશો એટલે તમને પ્રકૃતિ રેસ્ટોરન્ટ જોવા મળશે. ત્યારબાદ તમને જોવા મળશે સાની જકાત નાકાની કેનલ. પ્રકૃતિ રેસ્ટોરન્ટ અને સાની જકાત નાકાની જે કેનલ છે તેની વચ્ચેની સાઈડ ઉપર તમને આ Sasta Bazar જોવા મળશે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો પ્લાસ્ટિકના આ કન્ટેનર અને સ્ટાર્ટિંગ કિંમત માત્ર તમને 20 રૂપિયા જોવા મળશે. આ રીતના ગોલ સાઇઝની અંદર અને લંબચોરસની અંદર પણ તમને આ રીતના કન્ટેનર બનેલા જોવા મળશે, જેની અંદર તમને બે કલર જોવા મળશે.
તો દોસ્તો, અહીંયાથી તમે હાથ કાં તો મોઢું સાફ કરવા માટેના આ રીતના નેપકિન પણ ખરીદી શકો છો, જેની સ્ટાર્ટિંગ કિંમત તમને માત્ર 20 રૂપિયાની અંદર જોવા મળશે. અહીંયા મોટી સાઇઝના પણ તમને નેપકિન જોવા મળશે. અહીંયાથી તમે કચરા પોતા કરવા માટેના પોતા પણ ખરીદી શકો છો. અહીંયાથી તમને વાઇપર પણ ઉપલબ્ધ થઈ જશે. તો તમે દોસ્તો મેન્ટેનન્સનું કામ કરતા હોય કે ના કરતા હોય, ઘરે તો આપણે રાખવા જોઈએ. તો આ રીતના સાધનો પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. તમને અહીંયાથી રિંગ પાનું, બોસ પાનું, ઘણી બધી એવી વેરાયટી જે તમને ઇલેક્ટ્રિકની અંદર કામ પણ આવશે. તો આ રીતના સાધનો પણ તમને અહીંયાથી 30 રૂપિયાની આસાન કિંમતની અંદર મળી જશે. આ રીતનું કટર પણ તમે જોઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો ચાર્જિંગવાળું લાઇટર, ગેસને સળગાવવા માટે આ રીતનું ચાર્જિંગ ટાઈપ બનેલું લાઇટર પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે સસ્તા બજારની અંદર આવ્યા અને ઘણી બધી ઘરને લગતી તમામ વેરાયટી જોઈ. તો દોસ્તો, આ વેરાયટી અને આ સસ્તા બજારની અંદર જે કાંઈ ભાવ રાખવામાં આવ્યો છે તમે તેની ડિટેલ તમે કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી શકો છો. તો અહીંયા સુધી આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.